નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે બારસો ને બેતાલીસમો એપિસોડ, એક હજાર બસો બેતાલીસમા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે, કેમ શરૂ થઈ વાવાઝોડાની વાત? જી હા, આપે સાચું સાંભળ્યું. હવે ચર્ચા શરૂ થઈ છે એક ચક્રવાત આવવાની આશંકાની. કેમ શરૂ થઈ, કેવી રીતે શરૂ થઈ, ખરેખર શું થવાનું છે તે મુદ્દો સમજવો જરૂરી છે. અને બીજો મુદ્દો છે, વરસાદ ગયો હવે વાત ખાડાની. હા, સરકારના અલગ અલગ વિભાગો સુધી ખાડાના દ્રશ્યો પહોંચાડવા જરૂરી છે, જેના કારણે આપણા હાડકાં તૂટતા બચે, કરોડરજ્જુ તૂટતા બચે. બીજો મુદ્દો છે વાત હવે ખાડાની. પરંતુ શરૂઆત કરીએ શું વાવાઝોડું આવે છે એ મુદ્દાથી. વાવાઝોડું આવવાની કેમ ચર્ચાની ચિંતા શરૂ થઈ તેની ચર્ચા શરૂ કરીએ પહેલાં સારા અને રાહતના સમાચાર એ રહ્યા કે હવે ગુજરાતમાંથી વરસાદનું સંકટ ઓછું થતું હાલ દેખાઈ રહ્યું છે. આજની જે તસવીર હતી, જે હવામાન વિભાગે જાહેર કરેલી, એ તસવીરની અંદર ગુજરાતના ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ, સવારે જે તસવીર હતી એમાં તો કચ્છ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં રેડ એલર્ટ હતું, પરંતુ હવે આજે બાર વાગ્યા સુધીની જે ચેતવણી છે એ પ્રકારે કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ અને મોરબી આટલા જિલ્લાની અંદર જ રેડ એલર્ટ છે. એટલે કે કેટલાક ઠેકાણે અતિથી અતિ ભારે વરસાદની આશંકા છે. ગીર સોમનાથ જે જિલ્લો છે ત્યાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કેટલાક ઠેકાણે અતિ ભારે વરસાદ પડી શકે છે. યલો એલર્ટ અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગર, એટલે ત્યાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદ વરસી શકે છે. બાકીનું ગુજરાત તમે જોશો, એ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત કે દમણ દાદરા નગર હવેલી જે સંઘ પ્રદેશ છે, આ તમામ ઠેકાણે કોઈ પણ પ્રકારની આગાહી નથી. એટલે હવે કમસે કમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં લગભગ લગભગ વરસાદની કોઈ શક્યતા નથી, એટલે કે નુકસાન કરે અથવા ભારે વરસાદ પડે એવી કોઈ શક્યતા નથી. સૌરાષ્ટ્રના પણ ચાર જિલ્લા એવા છે જ્યાં અતિ ભારે વરસાદની આગાહી નથી, વરસાદની ચોક્કસથી આગાહી છે. ગીર સોમનાથમાં ભારે વરસાદ એકાદ બે ઠેકાણે પડી શકે છે, પરંતુ બાકીના જે જિલ્લા છે ત્યાં એટલે કે આજ કચ્છ સહિતના એ જિલ્લા છે ત્યાં અતિભારે વરસાદની આશંકા છે એવું આજની આરીએ હવામાન વિભાગની તસવીર હતી. હવે તસવીર બદલાઈ છે આવતીકાલ માટે. આ ઓગણત્રીસ તારીખ હતી, હવે ત્રીસ તારીખની વાત કરીએ તો આપ જોઈ શકો છો લાલ કલર ગાયબ છે. એનો મતલબ રેડ એલર્ટ આવતીકાલે હવામાન વિભાગે આજે જે સાંજના તસવીર આવતીકાલ માટેની જાહેર કરી છે એમાં નથી. હા, કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા આ ચાર જિલ્લા છે ત્યાં ઓરેન્જ, પોરબંદર, રાજકોટ અને જુનાગઢ ત્યાં યલો એલર્ટ છે. બાકી સૌરાષ્ટ્રના જ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર આ તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આશંકા નથી. સાથે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, દમણ, દાદરાનગર હવેલી ત્યાં પણ એવો જબરજસ્ત વરસાદ પડે તેવી કોઈ શક્યતા નથી. તો પછી સવાલ એ છે કે આ પ્રકારની સ્થિતિ છે, કાલે કોઈ મોટું એલર્ટ નથી, તો પછી કેમ શરૂ થઈ કેમ શરૂ થઈ ચક્રવાત આવવાની ચર્ચા? એ મુદ્દે ચોક્કસથી ચર્ચા કરીશું, પણ આજે જે થયું પહેલાં એ જાણી લઈએ. તો આજની વાત કરીએ તો આજે દેવભૂમિ દ્વારકા જિલ્લો મેઘરાજાના નિશાન પર હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર વરસાદ પડ્યો, પણ કચ્છ જિલ્લામાં એનાથી વધુ વરસાદ હતો. કચ્છ જિલ્લાની વધુ વાત એટલે કરી લઈએ કે કચ્છમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થયો હતો. કચ્છ જિલ્લામાં આજે વહેલી સવારથી જ આફતનો વરસાદ જોવા મળ્યો. માંડવી, મુન્દ્રા આ બંને એવા હતા વિસ્તારો કે જ્યાં જબરજસ્ત વરસાદ હતો. ભુજ, અંજાર, ગાંધીધામ, ભચાઉ, લખપત સહિતના તમામ તાલુકાઓમાં, કચ્છ જિલ્લાના લગભગ લગભગ તમામ તાલુકાઓમાં વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સાંજના છ વાગ્યા સુધીમાં સૌથી વધુ માંડવી માંડવીમાં બાર ઇંચ વરસાદ ખાબક્યો છે અને સ્વાભાવિક રીતે બાર ઇંચ વરસાદ ખાબકે અને આ તો રણ પ્રદેશ છે એટલે જળબંબાકાર થઈ શકે. કચ્છના કલેક્ટરે જે પ્રવાસન સ્થળો છે ત્યાં હાલ પૂરતા નહીં જવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે અને એ પણ કહ્યું છે કે ત્યાં જવું અત્યારે ગુનો ગણાશે. સાથે જ મુન્દ્રામાં પણ એ જ પ્રકારે વરસાદ હતો. મુન્દ્રામાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો છે. ભુજ શહેર પણ વરસાદથી પાણી પાણી સવારથી જોવા મળ્યું. ભુજના ઉમેદનગર, સંજોગનગર સહિતના જે નીચાણવાળા વિસ્તાર છે ત્યાં કેડસમા પાણી હતા. કેટલાક ઠેકાણે વૃક્ષો પણ ધરાશાયી થયા હતા. મુન્દ્રા અને જે દરિયાઈ પટ્ટી છે એની સ્થિતિ જોઈ શકો છો. ભુજની વાત કરીએ તો ભુજના બસપોર્ટ વિસ્તારમાં પણ માર્ગો પાણીમાં ગરકાવ હતા. બસ સ્ટેશન પાસે આવેલી દુકાનોમાં આજે પાણી ફરી વળ્યા હતા. ભુજ શહેરનું હમીરસાગર તળાવ, જ્યાં મોટી સંખ્યામાં ભુજવાસીઓ આજે પહોંચ્યા હતા, કારણ કે અહીંયા હમીરસર તળાવ ભરાયું હતું. જો કે અહીંયા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે જ અલગ અલગ જે વિસ્તાર છે સંજોગનગર સહિતના, ત્યાં પણ એ જ પ્રકારના પાણી હતા. કેટલાક લોકોના ઘરની અંદર પણ પાણી ઘૂસ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમે આજે કચ્છમાં એટલે ભુજની અંદર પંદર લોકોનું રેસ્ક્યુ કર્યું છે. વાત માંડવીની કરીએ તો માંડવી તાલુકામાં તો રીતસરનું આભ ફાટ્યું હતું. બાર ઇંચ વરસાદના કારણે માંડવી શહેરના જે મુખ્ય માર્ગો છે તે વહેલી સવારથી જ નદીમાં તબદીલ થયેલા જોવા મળે. આપ દ્રશ્યો જોઈ શકો છો. તમામ બજારો, તમામ સોસાયટીઓ જળમગ્ન હતી. માંડવી શહેરની સાથે તાલુકાના જે ગામડા છે એ વિસ્તાર પણ જળમગ્ન જોવા મળ્યા. મોટા કંડાગરાની લેબર કોલોનીમાં મજૂરો ફસાયા હતા, આપ જોઈ શકો છો, એમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ભારે વરસાદને લઈ મુન્દ્રાની ભૂખી નદી આઠ વર્ષ બાદ બે કાંઠે વહેતી થઈ છે. ખારેક માટે, મીઠી ખારેક માટે વખણાતું ધ્રબ ગામ એ સંપર્ક વિહોણું બન્યું હતું. પ્રશાસને જેસીબીની મદદથી રસ્તો ખોલવાની કામગીરી પણ અહીંયા કરી છે. અંજાર શહેરની અંદર પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી. અંજારના ગોકુલધામમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. ઘર વખરીને જબરજસ્ત લોકોને ઘર વખરીને નુકસાન થયું છે. આપ આ અંજારના દ્રશ્યો જોઈ શકો છો. હવે ગાંધીધામની વાત કરીએ, મુખ્ય શહેર છે, મોટું શહેર છે, ઔદ્યોગિક શહેર છે. અહીંયા પણ આ જ પ્રકારે પ્રચંડ પ્રહાર પાણીનો જોવા મળ્યો. ગાંધીધામ રેલવે સ્ટેશનની અંદર પાણી ભરાયા હતા, પ્લેટફોર્મ પાણીમાં ભરાયું હતું. ત્યાં સુધી કે કર્મચારીઓની જે ઓફિસો છે ને એની અંદર પણ પાણી પહોંચી ચૂક્યું હતું. અબડાસાની વાત કરી લઈએ તો અબડાસામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેના કારણે કોઠારાનું તળાવ છલકાયું. સાથે જ તળાવ અને નદીના પાણી ગામમાં ઘૂસ્યા છે. આપ જોઈ શકો છો કેટલો પ્રચંડ પ્રવાહથી ગામ ગામની અંદર આ પાણી પહોંચી રહ્યું છે. ડુમરા પાસે કોઝવે પણ ઓવરફ્લો થયો હતો, એના કારણે એસટી બંધ થઈ ગઈ અને કેટલાક મુસાફરોના જીવ પણ તાળવે ચોંટ્યા હતા. એ પણ દ્રશ્યો આપ જોશો. અબડાસા તાલુકાના નળિયા કોઠારા રોડ પણ બંધ થઈ ગયો હતો, આપ જોઈ શકો છો. જેવું બસની વાત કરું છું, આ કોઝવેની અંદર આ બસ ફસાઈ છે, યાત્રીઓ અંદર સવાર હતા, જ્યાં વૃક્ષો પણ ધરાશાયી થયા હતા, રસ્તો પણ સાફ કરવામાં આપ જોઈ શકો છો. આ પ્રકારે અબડાસાના ભાનાડા એરપોર્ટ રોડ પર પણ પાણી ફરી વળ્યા હતા. હવે લખપત તાલુકાની વાત કરીએ, જે સરહદી તાલુકો છે. લખપત તાલુકામાં મેઘરાજાનો કહેર જોવા મળ્યો. લખપતની કપૂર કપૂરાશી નદીની અંદર જબરજસ્ત પાણી આવ્યા અને પુલ જે પુલિયું છે ત્યાંનું આપ જોઈ શકો છો, પુલ ઉપરથી પાણી પસાર થયા છે. આ રણ પ્રદેશ છે, સામાન્ય રીતે આવા વરસાદની અપેક્ષા ભાગ્યે જ હોય છે, કેમ કે પાણી નદીના આ પુલ ઉપરથી વહી રહ્યા હતા, એટલે આ રસ્તો પણ અવર જવર માટે બંધ કરાયો છે. નાના રણમાં પણ દરિયાની જેમ પાણી હિલોડા મારતું આજે જોવા મળ્યું. મોરબીના મચ્છુ ડેમમાંથી જે પાણી છોડાયું હતું એ માળિયા હાઈવે પર થઈને પસાર થતું હતું, જેના કારણે હાઈવેને ભારે નુકસાન થયું હતું. હાઈવે બંધ હતો, પરંતુ મોરબી પછીનો જે રસ્તો છે તે પ્રફુલ પાનસેરિયા સાથે સ્થાનિક ધારાસભ્ય બધા મળીને અને પ્રશાસને મળીને ગઈકાલ મોડી રાત સુધી જોડે ઊભા રહીને કામ કરાવ્યું. એ રસ્તો ચોક્કસથી રિપેર કરવામાં આવ્યો છે, પણ કચ્છના દરિયાની અંદર પણ તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. માંડવી બંદર પર એક જહાજ લંગારવામાં આવ્યું હતું. જોકે નદીના પાણી દરિયામાં ઘૂસતા એટલે નદી પણ એ જ પ્રકારે ઉફાન ઉપર હતી, જહાજને પણ દરિયો દરિયા તરફ તાણી જવામાં આવતું હતું. આપ જોઈ શકો છો આ દ્રશ્યો છે. અંજારનો ટપ્પર ડેમ પણ છલકાયો છે અને જેના કારણે તેના ડાઉનસ્ટ્રીમની અંદર આવતા જેટલા પણ ગામ છે એ ગામને એલર્ટ કરાયા છે. આ અંજારનો ખોડાઈ ડેમની વાત કરીએ તો એ પણ ઓવરફ્લો થયો છે. કચ્છ જિલ્લા કલેક્ટરે જિલ્લાના સત્યાસી જેટલા પર્યટક સ્થળો સહિતના સ્થળોને ભયજનક ગણાવી ત્યાં જવા ઉપર પ્રતિબંધ કર્યો છે. એ માટેનું જાહેરનામું બહાર પાડ્યું છે. મોરબી, માફ કરજો, માંડવીનો બીચ પણ પ્રતિબંધિત વિસ્તારમાં આવે છે, એટલે બીચ ઉપર પણ અત્યારે જવું સલાહભર્યું તો નથી જ, પણ નિયમની વિરુદ્ધ છે, ત્યાં પણ પ્રતિબંધ છે. હવે વાત કરી લઈએ દેવભૂમિ દ્વારકાની. જન્માષ્ટમી બાદથી દેવભૂમિ દ્વારકાની અંદર જબરજસ્ત વરસાદ છે. છેલ્લા પાંચ દિવસની અંદર દ્વારકાના સરેરાશ વરસાદ ગણીએ તો દ્વારકા જિલ્લાની અંદર વીસ પચીસ ઇંચ વરસાદ પડ્યો છે. એકાદ તાલુકામાં તો પાંચ દિવસમાં ચાલીસ ઇંચ સુધીનો વરસાદ છે. આજની વાત કરીએ તો સાંજના છ વાગ્યા સુધીમાં, એટલે કે સવારથી સાંજના છ વાગ્યા સુધીમાં દ્વારકામાં સાડા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. દ્વારકાનું જામરાવલ ગામ, જામરાવલ ગામની આજુબાજુમાં નદીઓ છે અને તેના દ્રશ્યો જોજો. આજે હિરેન રાવલ જામરાવલ ગામમાં હતા અને ત્યાં રીતસર નદી ગામમાંથી વહેતી હોય ને એવા દ્રશ્યો જોવા મળ્યા હતા. આપ આપ દ્રશ્યો જોઈ શકો છો જામરાવલ ગામના. જામરાવલ ગામમાંથી નદી જે વહેતી હું કહી રહ્યો છું તે વર્તુ અને સોરઠી નદી છે. આ બંને નદીઓએ અહીંયા તારાજગી સર્જી છે. નદીના પાણી ગામમાં ફરી વળ્યા છે. ત્યાંનું પોલીસ સ્ટેશન પણ આપ જોઈ શકો છો, પોલીસ સ્ટેશનની હાલત, પોલીસ સ્ટેશન હોય કે સરકારી શાળા, આ તમામ આજે જળમગ્ન જોવા મળ્યા હતા. આરોગ્ય કેન્દ્ર પણ એ જ પ્રકારની સ્થિતિ, મંદિરની અંદર પણ એ જ પ્રકારની સ્થિતિ. જો કે સેનાના જવાન અને એનડીઆરએફની ટીમે ગ્રામજનોને ચોક્કસથી સુરક્ષિત સ્થળે ખસેડ્યા છે. ભાનવડ, બરડા ડુંગરમાં પણ આ જ પ્રકારે વરસાદી પાણી ઘૂસી આવ્યા હતા ગામની અંદર. આપ એ પણ દ્રશ્યો જોઈ શકો છો. પડોશમાં સલાયાના માર્ગો પણ નદીમાં ફેરવાયા હતા. સલાયા નગરપાલિકા પણ આખું જેનું પરિસર છે એની અંદર પણ આજે પાણી ફરી વળ્યા હતા. હવે દ્વારકા શહેરની વાત કરીએ તો દ્વારકાના ભદ્રકાળી ચોકની સિત્તેર જેટલી દુકાનો જળમગ્ન થઈ છે. હોટલ અને રેસ્ટોરન્ટમાં પાણી ઘૂસી ગયા છે. હોટલ રેસ્ટોરન્ટોને ભારે નુકસાન છે. દ્વારકાથી લઈ જામનગર, રાજકોટ, નાગેશ્વર જ્યોતિર્લિંગના માર્ગ ઉપર પણ પાણી ફરી વળ્યા છે. વરસાદી પાણી ગોમતી ઘાટ પરના મંદિરો પર પણ ફરી વળ્યા છે. આ હતી વાત દ્વારકાની. કેટલાક યાત્રીઓ હજુ પણ ફસાયેલા છે, જોકે એમનું હેલિકોપ્ટરથી ચોક્કસથી રેસ્ક્યુ કરવામાં આવ્યું. આપ જોઈ શકો છો સેના કોસ્ટગાર્ડે અદ્ભુત કામ કર્યું છે, અદ્ભુત કામ કર્યું છે. સવારે આજે જ સવારે આ વિડીયો આવ્યો છે, સાડા છ વાગ્યાનો વિડીયો છે. ચાર લોકો એક અગાસી ઉપર બોતેર કલાકથી અટવાયેલા હતા, એમને હેલિકોપ્ટરના માધ્યમથી સહી સલામત ઠેકાણે લઈ આવવામાં આવ્યા. હવે વાત દ્વારકાની અંદર મુખ્યમંત્રીની કરીએ તો આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જામનગર અને દ્વારકા આ બંને જિલ્લાની મુલાકાતે હતા. જામનગર એરપોર્ટ પર તેમને અધિકારીઓ સાથે બેઠક યોજી મુલાકાત કરી, ત્યાંથી દ્વારકા પહોંચ્યા. દ્વારકા જિલ્લાનું તેઓએ હવાઈ નિરીક્ષણ કર્યું, કલેક્ટર ઓફિસમાં બેઠક પણ કરી, સાથે જ જે કેમ્પ છે, જે સ્થળાંતર કરેલા લોકોને છે એમને જઈને પણ મળ્યા છે અને મુખ્યમંત્રી અત્યારે વડોદરા પહોંચ્યા છે. હવે વાત ખેડાની કરી લઈએ તો ખેડા જિલ્લામાં પણ આજે પૂરની સ્થિતિ જોવા મળી. ખેડા જિલ્લાના તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ જોવા મળે. આપ જોઈ શકો છો ખેડા શહેર, શેઢી, વાત્રક અને મેશ્વો નદીના પાણી ખેડા શહેરમાં આજે ઘૂસ્યા હતા. બસ સ્ટેશન સહિતના કોમ્પ્લેક્સની તમામ દુકાનો આજે પાણીમાં ગરકાવ જોવા મળી. આપ જોઈ શકો છો એની આંગણવાડી, પ્રાથમિક શાળા, આ તમામ ઠેકાણે ખેડા જિલ્લામાં આજે જળબંબાકાર જોવા મળ્યો છે. હવે વાત આપણે કરી લઈએ રાજકોટની. રાજ રાજકોટ માફ કરજો વડોદરાની, કારણ કે વડોદરા જિલ્લાની સ્થિતિ આપણે તમામ લોકો જાણીએ છીએ. વરસાદ ઓછો છે પણ અહીંયા વિશ્વામિત્રી નદી જે પ્રકારે ઉફાન ઉપર હતી અને વિશ્વામિત્રી નદીમાં જે પાણી છોડવામાં આવ્યું હતું, જે ગઈકાલથી એટલે કે પરમ દિવસે રાતથી મોડી રાતથી દરવાજા બંધ કર્યા બાદ ધીમે ધીમે હવે પાણી ત્યાંથી ઓછા થઈ રહ્યા છે, પાણી ઓસરી રહ્યા છે. જોકે પાણી ઓસરવાની સાથે સાથે વીજળીની પણ સમસ્યા છે, વીજ પુરવઠાની પણ સમસ્યા છે, પરંતુ વીજળી બોર્ડ રાત દિવસ કામ કરી રહ્યું છે. જે વિસ્તારમાં અકસ્માત થવાનો ભય ઓછો થાય છે ત્યાં વીજળીનો પુરવઠો કાર્યરત કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. આર્મીની ટીમ છે, આર્મીની ટીમ ત્યાં જબરદસ્ત રેસ્ક્યુ કરી રહી છે. લોકોનો આક્રોશ ચોક્કસ છે, કારણ કે લોકો બોતેર બોતેર કલાક સુધી અંદર ઘરની અંદર ભરાઈ રહ્યા હતા, ઘણા લોકોની સમસ્યા હતી, પણ હવે પાણી ઓસરી રહ્યા છે. પાણી ઓસરવાની સાથે હવે સફાઈ અભિયાન અભિયાન વડોદરામાં હાથ ધરાશે, સાથે જ દવાનો છંટકાવ પણ થશે અને આરોગ્ય ન બગડે તે પણ સૌથી મહત્વનો ચિંતાનો વિષય છે. હર્ષ સંઘવી આ વિસ્તારના પ્રભારી મંત્રી છે, તે ત્યાં પહોંચી ચૂક્યા છે, મુખ્યમંત્રી આજે પહોંચ્યા છે અને સ્વાભાવિક રીતે જે પ્રાથમિકતા છે તે સ્વચ્છતા અભિયાન અને સ્વચ્છતા અભિયાનની સાથે સાથે લોકોના આરોગ્યની ચિંતા કરવી એ પણ છે. માટે બેઠકનો દોર પણ શરૂ થઈ ચૂક્યો છે, આરોગ્ય અધિકારીઓને ખાસ ત્યાં તૈનાત કરાયા છે. પણ એ વાતથી ઇનકાર ન કરી શકાય, મારા વડોદરાવાસીઓને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. નાનો માણસ હોય કે કરોડપતિ, નાનું ઝૂંપડું હોય કે મોટો આલિશાન બંગલો, તમામની ઘરવખરી ડૂબી ચૂકી છે અને જબરજસ્ત લપડાક પડી છે વડોદરાની અંદર અને આની અંદરથી પ્રશાસને શીખ મેળવવી પડશે. આ વડોદરાની સ્થિતિ છે. વડોદરામાં પુનર્વસન માટે સરકાર કટિબદ્ધ બની છે. સરકારી પ્રયાસ શરૂ થઈ ચૂક્યા છે. ખુદ મુખ્યમંત્રી આજે પહોંચ્યા છે, એટલે સ્વાભાવિક રીતે જ એ બેઠકમાં ઘણી ચર્ચા પણ થશે. અનેક લોકોના વાહનો પાણીમાં ડૂબ્યા છે અને સ્વાભાવિક રીતે જ આવનારા પંદર દિવસ સુધી વડોદરામાં સફાઈ અભિયાન પણ હશે. સાથે જે વાહનો બગડ્યા છે એના રિપેરિંગનું કામ ચાલશે, લોકોના ઘરના ફર્નિચરનું કામ ચાલશે. તબાહી જબરજસ્ત છે, પણ હવે વડોદરામાં હાલ પૂરતો ખતરો પૂર્ણતઃ રીતે અટક્યો છે. પાણી સતત ઘટી રહ્યા છે. હા, મગર ચોક્કસથી બહાર છે, મગરનું રેસ્ક્યુ પણ થઈ રહ્યું છે. હવે વાત એ છે કે જ્યારે આખો આપણે મેપ જોતા હતા અને મેપની અંદર જોવા મળ્યું કે કાલે મોટું કોઈ એલર્ટ નથી, તો પછી વાવાઝોડાની આશંકા કેમ, વાવાઝોડાની ચર્ચા અને ચિંતા કેમ શરૂ થઈ? તો એ પાછળનું એક કારણ છે. હવામાન વિભાગે જે આગાહી કરી છે એ પ્રમાણે હજુ ત્રણ દિવસ, હજુ હજુ પણ ત્રણ થોડાક દિવસ સુધી ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય છે. એક સિસ્ટમ બંગાળની ખાડી ઉપર થોડાક દિવસ અગાઉ જે લો પ્રેશર સર્જાયું હતું એની છે, જે આગળ વધીને વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થયું છે. જ્યારે મધ્યપ્રદેશ સુધી પહોંચતા આ લો પ્રેશર ડિપ્રેશનમાં પરિવર્તિત થશે. ત્યારબાદ આપણા તરફ એટલે કે ગુજરાત તરફ એ આગળ ગતિ કરશે અને ગુજરાતમાં પહોંચ્યા બાદ આ ડિપ્રેશન વધુ મજબૂત બનશે, એટલે કે ડીપ ડિપ્રેશનમાં ફેરવા ફેરવાઈ ગયું છે. જેના કારણે અને આ જે વરસાદ હતો એનું કારણ પણ એ જ હતું, જેના કારણે આ આફતની સ્થિતિ સર્જાઈ હતી. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં આ ડીપ ડિપ્રેશનના કારણે ભારે પવન સાથે વરસાદ વરસી શકે તેવી આગાહી હજુ પણ છે. આપ આ લેટેસ્ટ તસવીર જોઈ શકો છો. કચ્છ સૌરાષ્ટ્રનો જે બેલ્ટ છે એના ઉપર જે આ બનેલું ડીપ ડિપ્રેશન જોઈ શકો છો. એના ઉપરથી અંદાજ આવી શકે કે આ ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન આપણે જેને વાવાઝોડું, મિની વાવાઝોડા તરીકે જાણતા હતા, ઓળખતા હતા, એ પ્રકારની સ્થિતિ સર્જાશે. હું ફરીથી કહું છું, ડરશો જરાય નહીં, એવી કોઈ સ્થિતિ નથી, પણ હા, એના કારણે ભારે પવન ફૂંકાશે. સાંભળી લઈએ રામશ્રય યાદવ, જેઓ વૈજ્ઞાનિક છે હવામાન વિભાગના, તેમને શું કહ્યું.
डीप डिप्रेशन अभी भी सौराष्ट्र और कच्छ रीजन में बना हुआ है और ये पिछले छः घंटे में तीन किलोमीटर पर आवर की स्पीड से बढ़ रहा है। जो अब की जो अभी इसकी पोजीशन है वो साठ किलोमीटर नॉर्थ वेस्ट भुज से बना हुआ है और अस्सी किलोमीटर दूर नॉर्थ ईस्ट में नलिया से बना हुआ है। और इसकी जो आगे मूवमेंट है वो तीस तारीख को North East Arabian Sea adjoining Saurashtra और कच्छ रीजन और एडजॉइनिंग पाकिस्तान में ये तीस तारीख को साइक्लोनिक स्टॉर्म में कन्वर्ट हो जाएगा। और इस सिस्टम को देखते हुए आज के लिए जो एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है सौराष्ट्र और कच्छ रीजन में। और जो डिस्ट्रिक्ट है जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है राजकोट, जामनगर, पोरबंदर, जूनागढ़ और मोरबी, द्वारका और कच्छ डिस्ट्रिक्ट शामिल है। और इसके अलावा जो डिस्ट्रिक्ट है वहाँ पे heavy to very heavy rainfall की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है।
આ રિએક્શન હતું અથવા તો આ ચેતવણી હતી ગુજરાતના હવામાન વિભાગના અધિકારીની. પણ હવે આઈએમડી કે દેશનું જે હવામાન વિભાગ છે તેમના તરફથી વેબસાઇટ ઉપર ગુજરાતને લઈને આખું વિવરણ કરવામાં આવેલું છે, એ જોઈ લઈએ.
Saurashtra Kutch region, six, seven station received the extremely heavy rainfall and five station received, six station received the very heavy rainfall over the Saurashtra and Kutch region. So now talking about the today's synoptic system, as you can see, the deep depression of the Saurashtra and Kutch area is presently lying over the same area, and it would further intensify into a cyclonic storm during the next twenty-four hours over the east central, uh, over the northeastern Arabian Sea, and further it will move toward the northwest Arabian Sea during the next uh, forty-eight hours. The deep depression over the Saurashtra and Kutch likely to intensify into a cyclonic storm over northeast Arabian Sea on thirtieth of August. And under the influence of this system, extremely heavy rain very likely to continue at isolated places of Saurashtra and Kutch region for today. And there is a possibility that the rainfall will decrease thereafter. Now if we talk about the fisherman warning, you can see the fisherman warning has been issued for the Gujarat coast, along and off of Gujarat coast for today, as well as if you see the tomorrow, the warning level further increase up to the squally gale wind speed up to sixty-five to seventy-five kilometers per hour and gusting to eighty-five. And if you move further and see the warning for thirty-first of August and uh, uh, thirty-first of August, you can see the similar warning like the thirty has been issued for day three as well as day that is for the thirty-first of
Kher, deep depression અને સાયક્લોનિક સ્ટોર્મ આ બંને શબ્દો આપણા દિલ દિમાગમાં છે, કારણ કે વાવાઝોડાનું સંકટ અનેકવાર આવી ચૂક્યું છે, આપણે ઝેલી પણ ચૂક્યા છે. આશા રાખીએ છીએ કે વાવાઝોડું ન જ આવે, નથી જ આવવાનું, પણ હા, પવન ફૂંકાવાનો છે. અંબાલાલભાઈ પટેલે આ વખતે જેટલી આગાહી કરી છે મહદઅંશે સાચી પડી છે, અભ્યાસ કરીને આગાહી કરે છે. મેં એટલે જ જ્યારે હવામાન વિભાગની આ પ્રતિક્રિયા આવી, આ રિએક્શન આવ્યું, એમની આ ચેતવણી આવી, ત્યારે મેં અંબાલાલભાઈ પટેલ સાથે પણ વાત કરી. અંબાલાલભાઈ, આવતીકાલે કેવો વરસાદ રહેશે? શું આપણા ગુજરાતને આ જળ કરફ્યુથી આવતીકાલથી મુક્તિ મળશે કે નહીં?
રોનકભાઈ, આવતીકાલથી વરસાદની સ્થિતિ જોવા જઈએ તો આજે વરસાદની સ્થિતિ ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા છે. આવતીકાલમાં થોડી શક્યતા ઘટશે. ત્રીસમી તારીખે શક્યતા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના ભાગમાં ત્રીસ એકત્રીસ તારીખમાં ઘટી જશે. પણ ઉલ્લેખનીય છે કે આજે લગભગ કચ્છના કેટલાક ભાગો અને લગભગ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે, કારણ કે આ સિસ્ટમ મંદ ગતિની છે એટલે હજુ તારીખ ત્રીસમી તારીખ સુધીમાં કચ્છના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની સ્થિતિ રહી શકે. પણ ત્રીસમી તારીખ પછી આ ડીપ ડિપ્રેશન છે એ દરિયાના માર્ગે બનીને ભારે ચક્રવાતનું રૂપ લેશે, ભારે ઘેરાવો છે. લગભગ એંસીથી સો કિલોમીટર કે એકસો ચાર કિલોમીટરની ગતિનો પવન ફૂંકાશે. પરંતુ આ ચક્રવાતી તોફાન છે એમ કહી શકાય નહીં. જ્યારે હવામાન ખાતું તેની પુષ્ટિ કરે ત્યારે ચક્રવાતી તોફાન કહેવાય છે. નવાઈની વાત છે કે આ જે તોફાન જે છે હંમેશા તોફાન લગભગ દરિયાઈ દરિયાઈ ભાગોમાંથી જમીનની ભાગો તરફ જતા હોય છે, પણ આ જે તોફાન આ જે તોફાન છે ડીપ ડિપ્રેશન એ જમીનની ભાગોમાંથી દરિયાની ભાગોમાં જાય છે. અને રાહતની વાત એ છે કે આ તોફાન જે છે ધીરે ધીરે ઓમાન તરફ જાય અથવા તો પાકિસ્તાન તરફ જશે, પરંતુ ત્યાંની ત્યાંની ગતિવિધિના લીધે લગભગ સમુદ્ર કિનારે એંશીથી સો કિલોમીટર ઝડપના પવનો ફૂંકાતો જશે અને સમુદ્રના ભાગોમાં લગભગ પાસઠ સિત્તેર કે વધુ પવન ફૂંકાશે, એટલે દરિયાખેડુ સાવધ રહેવાની શક્યતા રહેશે. પણ આ પવનની ગતિવિધિના કારણે ગુજરાતમાં પણ જે દરિયાઈ ભૂભાગોની અસર ગુજરાતના ભાગોમાં થશે અને ગુજરાતના ભાગોમાં ભારે પવન ફૂંકાશે, જેના જે જેમાં કચ્છના ભાગોમાં ભારે પવન ફૂંકાશે અને ગુજરાતના ભાગોમાં પણ પાંત્રીસથી ચાલીસ કિલોમીટરના ઝડપને કેટલા પવન ફૂંકાશે, કેટલાક ભાગો પચીસથી પચીસ કિલોમીટર ઉપરની ઝડપના પવન ફૂંકાશે. અને આ ભારે પવનની ગતિવિધિના કારણે લગભગ કપાસ જેવા પાકો કે બાગાયતી કેટલાક પાકો પડી જવાની શક્યતા રહેશે, જેથી આ પાકોમાં ઇન્ટરક્રોપિંગ કરવું સારું રહેશે. અને આ પવનની ગતિના કારણે કાચા મકાનના છાપરા ઉપર પણ તેની અસર થવાની શક્યતા રહેશે. એટલે પવનની ગતિ, તેજ પવનની ગતિ અને ચક્રવાતું જે જે તોફાન જે છે એ એ ગુજરાતને અસર ન કરતું હોવા છતાં આવી સ્થિતિ રહેશે. જી રોનકભાઈ,
અંબાલાલભાઈ, હવામાન વિભાગે પણ એ જ કહ્યું છે કે ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં તબદીલ થઈ શકે છે અને પાકિસ્તાન તરફ જઈ શકે છે. મારે આપની પાસે એ જ જાણવું ને સમજવું છે, આજે ચક્રવાતની વાત થઈ રહી છે, ડીપ ડિપ્રેશનની વાત થઈ રહી છે, તેમાં અને વાવાઝોડામાં ફરક છે શું, તફાવત છે શું, અને શું આપણા તે જે આવવાનું છે તેને કહી શકાય કે વાવાઝોડું અથવા મિની વાવાઝોડું હશે?
ડીપ ડિપ્રેશન જોવા જઈએ તો પહેલું લો પ્રેશર બને, વેલમાર્ક લો પ્રેશર બને અને પછી ડીપ ડિપ્રેશન બને, પછી ચક્રવાત બને, ત્યારબાદ સુપર સુપર ત્યારબાદ સુપર સાયક્લોન બને, પછી અતિ સુપર સાયક્લોન બને. એક આ ગતિવિધિ જે છે એ દરિયાઈ દરિયાઈ ગતિવિધિ છે, પણ આ વખતે જમીનના ભાગમાં આ ડીપ ડિપ્રેશન બનતું આવ્યું છે. એટલે જે સામુદ્રિક જે બનવાની પ્રક્રિયાઓ જે છે વાવાઝોડાની એ પ્રક્રિયાઓ લગભગ લો પ્રેશરથી શરૂ થઈને છે, સાયક્લોન, અતિ સાયક્લોન છે અને ગતિવિધિ પણ છે. સુપર સાયક્લોન ગતિવિધિ તો બસો કિલોમીટરની ઉપરની હોઈ શકે છે. જય રોનકભાઈ.
અંબાલાલભાઈ, આ વાવાઝોડું આવશે કે મિની વાવાઝોડું આવશે? આ ચક્રવાતનું સ્વરૂપ હશે કેવું?
વાવાઝોડું કે ચક્રવાત તો હવામાન ખાતાની નોંધ આવે તે તે ત્યારે જ કહી શકાય, કારણ કે એના એની પવનની ગતિ એંશીથી સો કિલોમીટરની ઝડપની છે. એટલે આ એક ચક્રવાત લગભગ સાયક્લોનની, નાના સાયક્લોનની શ્રેણીમાં તો મૂકી શકાય, પરંતુ તેની પુષ્ટિ હવામાન ખાતું કરે તે પછી જ કહી શકાય રોનકભાઈ. પણ આ બાબતે પવન પવન સૂચક સિગ્નલો તો દરિયા કિનારે લાગી જ જશે, કારણ કે ગતિ વધી જે સો કિલોમીટરની એંસી કિલો એંસી કિલોમીટરથી સો કિલોમીટરની જે ગતિ છે એ કંઈ ગંભીર ગંભીરતા લેવા જેવી છે. ગતિવિધિ ઓછી ન આંકી શકાય રોનકભાઈ.
અંબાલાલભાઈ, આપણા ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલો પવન ફૂંકાશે આજે કહેવા કહેવાય રહ્યું છે, જે આશંકા વ્યક્ત થઈ રહી છે એ ચક્રવાત બને તો?
આ જે ડીપ ડિપ્રેશન છે એ અત્યારે તો કચ્છના ભાગોમાં છે, સરકીને કાલે લગભગ સમુદ્રમાં, અરબી સમુદ્રમાં છે. એટલે અત્યારે જો વધારે પવન ફૂંકાવાની શક્યતા હોય તો પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો અને કચ્છના ભાગો અને દક્ષિણ દરિયા કિનારાના ભાગોમાં, એમાં જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો જે વાવાઝોડું જ્યાં આ ડીપ ડિપ્રેશન ત્યાંથી પસાર થવાનું છે ત્યાં તો લગભગ એંસી કિલોમીટરની ઝડપના છે, ક્યારેક સો કિલોમીટરની ઝડપના પવન ફૂંકાશે. કચ્છમાં તો વધારે એ પણ આવી સ્થિતિ રહેશે, એંસી કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાઈ શકે છે દરિયા કિનારે. અને લગભગ લેન્ડ ઉપર આવતા આવતા આ આ પવનો પચાસથી પંચાવન કિલોમીટર ઝડપે ફૂંકાશે. અને ગુજરાત ઉપર આવતા પણ કેટલાક ભાગોમાં આંચકાના પવનો ત્રીસ કિલો ત્રીસ કિલો પર અવરના ફૂંકા ફૂંકાવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ આ પવનો પચીસ કિલોમીટરની ઉપરની ઝડપના ફૂંકાવાની શક્યતા રહેશે. એટલે આ પવનો જે છે એ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં વધારે ફૂંકાશે, પણ અતિ ભારે પવન તો પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં અને તેનાથી અતિ ભારે કચ્છના ભાગોમાં અને પછી તેનાથી અતિ ભારે પવનો જો પાકિસ્તાન તરફ જાય તો પાકિસ્તાનમાં આ આ જે ચક્રવાત છે એ પૂરની પરિસ્થિતિ પણ ઊભી કરી શકે તેવું છે. જે રોનકભાઈ,
અંબાલાલભાઈ, કઈ તારીખ અને કયો સમય હોઈ શકે જ્યારે સૌથી વધુ તેજ પવન ફૂંકાઈ શકે અને એ તેજ પવન અથવા ચક્રવાતની અસરવાળો સમય કેટલો લાંબો હશે?
જ્યાં સુધી આ દરિયામાં આ ગતિવિધિ રહેશે ત્યાં સુધી પવન ફૂંકાતો રહેશે. આજે પણ પવન ફૂંકાવાની શક્યતા રહેશે. ત્રીસમી તારીખે જે દરિયામાં સરકીને જશે ત્યારે પણ પવન ફૂંકાવાની શક્યતા રહેશે. જો આ વાવાઝોડાની ગતિ મંદ હોય તો લગભગ બે ત્રણ બે ત્રણ દિવસ તો પવન ફૂંકાવાની શક્યતા રહેશે, પણ દરિયામાં ઘૂમરી લે છે અને ઓમાન તરફ ઓમાન તરફ સરકે છે કે પાકિસ્તાન તરફ સરકે છે અને તેની ગતિવિધિ દરિયામાં એની એનર્જી મળશે. અને જે ભેજ જે છે એ ભેજ અરબ સાગરનો ભેજ ખેંચશે, ઉપરાંત બંગાળના ઉપસાગરનો છે તેથી દૂરથી ભેજ ખેંચશે. એટલે આ ભેજ ખેંચવાના કારણે લગભગ ગુજરાતની જે જે વરસાદની સ્થિતિ છે એ ગુજરાતનું હવામાન ક્લિયર થતું જશે અને ત્યાંની એનર્જી પુષ્કળ મળશે. આ પુષ્કળ એનર્જી મળવાના કારણે આ આ જે ચક્રવા જે પવનોની ગતિ વધારે રહેવાની શક્યતા છે. હાલમાં તો આપણે રાખી શકીએ કે બે કે ત્રણ દિવસથી એની પવનની ગતિ રહી શકે, પરંતુ આ આ ડીપ ડિપ્રેશન સમુદ્રમાંથી સરક્યા પછી તેની ગતિવિધિ ધીમી ગતિવિધિ રહે છે કે કઈ ગતિ ગતિવિધિ રહે છે, ક્યાં તે વલોવાય છે તે ઉપર આધાર રહેશે રોનકભાઈ.
એ હકીકત છે કે તમામ કહી રહ્યા છે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ઉત્તર ગુજરાત ત્યાં હવે ભારે વરસાદની કોઈ આશંકા નથી. હાલ કચ્છમાં ચોક્કસથી છે, દ્વારકા જેવા જિલ્લાઓમાં, સૌરાષ્ટ્રમાં પણ છે. રહી વાત ચક્રવાતની, કેમ કે હવામાન વિભાગે આશંકા વ્યક્ત કરીને ડિપ્રેશનની વાત કરી ત્યારે ડિપ્રેશન ડિપ્રેશન અને ચક્રવાત વચ્ચેનો ભેદ શું હોય એ સમજવો જરૂરી છે. અંબાલાલભાઈ ચોક્કસથી ભારે પવન ફૂંકાવાની આશંકા વ્યક્ત કરી છે, પણ હું ફરીથી કહું છું, જે દરિયાઈ તોફાન ઊભું થાય છે, દરિયામાંથી જે ચક્રવાત બને છે, વાવાઝોડું બને છે અને કિનારે ટકરાય છે, જે તારાજગી સર્જાય છે, એ પ્રકારે કોઈ પણ પ્રકારનું આ વાવાઝોડું નથી. એક ડિપ્રેશન ઊભું થયું, એ ડીપ ડિપ્રેશનમાં તબદીલ થયું અને હવે દરિયાને જ્યારે ટચ કરશે ત્યારે એ સાય એ એક પ્રકારના વાવાઝોડાનું સ્વરૂપ લેશે અને તેની થોડીક અસર થોડીક અસર જે હવામાન વિભાગ કર્યું છે એ પ્રકારે દરિયાકાંઠાના વિસ્તારમાં જોવા મળશે, એટલે કે ત્યાં પવન ફૂંકાશે. પેનિકમાં કોઈ પણ ઠેકાણે આવવાની જરૂર નથી, માત્ર દરિયાઈ કિનારાના વિસ્તારો પર સતર્ક રહેવું જરૂરી છે. સાયન્ટિફિક રીતે આ વાતને સમજવી જરૂરી છે. ફરી ફરી એકવાર કહીશ, પેનિકમાં આવવાની જરાય જરૂર નથી, એવું કોઈ વાવાઝોડું નથી આવવાનું. હા, જે પ્રકારે હવામાન એક્સપર્ટ કહી રહ્યા છે, અંબાલાલભાઈ પણ કહી રહ્યા છે, એ પ્રકારે પવન ચોક્કસથી ફૂંકાશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ હશે.